અને અગિયાર ખાનપુર અંકોડિયાના આવાસોના બસો લાભાર્થીઓને નાણાકીય મુશ્કેલીઓના કારણે બેંક સાથે કરી રહી લોન મેળવવા લાભાર્થીના આવાસ પોઝિશન મેળવવા માટે મદદ કરવી અને લાભાર્થીઓના લોનના હપ્તા સમયસર ન ભરે તો નોટિસ આપી તેવા અધ્યક્ષ સ્થાને ઠરાવ કરવામાં આવ્યો પરંતુ ગરીબ મધ્યમ વર્ગની લાભાર્થીઓને નાણાકીય મુશ્કેલીને લઈને બેંકમાંથી લોન આપી નથી ગયા સાથે બસો જેટલા લાભાર્થીઓને વડાના કાર્યોમાં મદદરૂપ થાય અને બેંક બસો લાભાર્થીઓને લોન મળે જેથી તમામ લાભાર્થીઓ પોતાના મકાનોમાં રહી શકે તે માટે સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ આયોજન પત્ર આપી રજૂઆત કરી હતી અને તમામ લાભાર્થીઓને ન મળે તો ઉપવાસ કરવાની ચીમકી ઉચ્ચારી હતી દ્વારા ગરીબો અને મધ્યમ વર્ગને ઘરનું ઘર મળી રહે માટે આવાસ યોજના બહાર પાડી દ્વારા પણ આવાસો બનાવવામાં આવ્યા વડોદરા શહેરના સેવાસી ભાઈલી ભીલ તમામ જગ્યાએ આવા આવાસો બન્યા છે ડ્રો પણ કરવામાં આવે છે લોકોના ડ્રોમાં મકાન પણ લાગી ગયા છે લોકો લોન પણ ભરી રહ્યા છે પરંતુ બસો જેટલા લાભાર્થી એવા છે જેઓની નાણાકીય પરિસ્થિતિ સારી ન હોય ડોક્યુમેન્ટ સારા ન હોય એમની લોન થઈ શકી નથી ત્યારે હુડા દ્વારા સોળ બાર ચોવીસના રોજ એક ઠરાવ કરવામાં આવ્યો છે અને આ ઠરાવમાં જણાવવામાં છે કે આવા લાભાર્થીઓને હુડા પોતે બેન્ક ગેરેન્ટર રહીને એમની લોન કરાવી આપે આજે એક મહિનો થવાયો છે બસો બેતાલીસ જેટલા લાભાર્થીઓ છે આ લાભાર્થીઓને હુડાના અધિકારીઓ કે કર્મચારીઓ દ્વારા બોલાવવામાં આવે ટેલિફોનિક જાણ કરવામાં આવે અને એમની બેંક લોન કરવામાં આવે તેવી અમારી માંગણી છે સાથે જો આ વૂડાના લાભાર્થીઓ લોન ન ભરે તો વૂડા એ આવાસ પોતે પરત પણ લઈ શકે તેવો પણ ઠરાવમાં જણાવવામાં આવ્યું છે ત્યારે જે ગરીબોનું સપનું છે અને પ્રધાનમંત્રીનું જે સપનું છે ઘરનું ઘર લોકોને મળે એ સપનું વૂડા પણ સહયોગ કરે અમે પણ સહયોગ કરીશું જો આ બાબતે ક્યાં પણ હજુ ઘટું કરવાનું થાય અમે સાથ સહકાર આપીશું પરંતુ ગરીબોને ઘરનું ઘર મળે અને વૂડા પોતે બેંક ગેરેન્ટર રહે એવી અમારી માંગણી છે